લખતર શહેર તેમજ લખતર તાલુકાના ગ્રામ્યમાં આજ રોજ વહેલી સવારથી બહેનો દ્વારા વડ સાવિત્રીનું વ્રતનું પરંપરાગત રીતે પૂજન તથા ઉજવણી કરી. હિન્દુ ધાર્મિક સંસ્કૃતિમાં વડ સાવિત્રી વ્રતનું અનોખું પરંપરાગત વ્રતનું ખૂબ જ મહત્ત્વ રહ્યું છે. આજે જેઠ સુદ પૂનમના દિવસે વડ સાવિત્રી વ્રતની મહિલાઓ વડ વૃક્ષની પૂજા કરી પતિના આયુષ્ય, પરિવારના આરોગ્ય અને વૃદ્ધ વંશવૃદ્ધિ તેમજ પોતાના જન્મો જન્મના અખંડ સૌભાગ્ય પ્રાપ્ત થાય તે શુભ હેતુથી વ્રત કરવામાં આવે છે. ત્યારે આજે વહેલી સવારે લખતર શહેર સહિતના તાલુકાના ગ્રામ્યમાં મહિલાઓ દ્વારા આસ્થાપૂર્વક વડ પૂજન અર્ચન કરી સુરતરની સૂતરની દોરાથી વડલાઓની પ્રદક્ષિણા કરી વ્રતની વિવિધ રીતે ઉજવણી કરી ધન્યતા અનુભવી હતી. ધાર્મિક માન્યતા અનુસાર સાવિત્રીના પતિ સત્યદેવને વડ ઝાડની નીચે જીવતદાન મળ્યું હતું. ત્યારથી મહિલાઓ પોતાના પતિની લાંબી આયુષ્ય માટે વ્રત રાખી વડપૂજન કરી કરે છે. જ્યારે આજે તારીખ બાવીસ ચાર બે હજાર ચોવીસના રોજ પૂનમ હોય ત્યારે મોટી સંખ્યામાં વહેલી સવારથી મહિલાઓ વડપૂજન કરી વડ સાવિત્રીનું અનોખું ઉજવણું કરે છે.